અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં રહેણાંક મકાનમાં બનાવાયું હતું ગોડાઉન, આસપાસના 2થી 3 મકાનો પણ આગની ચપેટમાં આવ્યા છે.
અમદાવાદના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે આવેલ એક સોસાયટીમાં આગની ઘટના સામે આવી છે. ફાયર બ્રિગેડની પાંચ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મુજબ રહેણાંક મકાનમાં એસીનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું. આ ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગવાના કારણે આસપાસના સ્થાનિક રહીશોમાં ભારે દોડધામ મચી ગઈ છે. આગ લાગવાને કારણે ધડાકા થયા હતા અને જોરદાર અવાજ થયો હતો, જેને પગલે લોકોમાં ભય ફેલાયો છે. આગ એટલી વિકરાળ બની ગઈ કે બહારના ભાગે પાર્ક કરેલી ગાડીઓ સુધી પણ પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમ હાલ ઘટના સ્થળ પર રવાના થઈ ચૂકી છે. સ્થાનિક લોકો પાસેથી માહિતી મુજબ ઘરમાં એસીનું ગોડાઉન હતું અને તેમાં ગેસના બાટલાઓ પણ મૂકેલા હતા. ગેસના બાટલાઓ ધડાકાભેર ફાટ્યા. એક બાદ એક ગેસના બાટલાઓમાં બ્લાસ્ટ થયો હતો, જેને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. જે મકાનમાં એસીનું ગોડાઉન હતું તેની આજુબાજુમાં આવેલા 2થી 3 મકાનો પણ આગની ઝપેટમાં આવી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર બ્રિગેડની પાંચ જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. અહેવાલ મા ન્યૂઝ, ચિરાગ પાટડિયા, અમદાવાદ.